નમસ્તે મિત્રો, કોઈ પણ ક્ષેત્રને, કોઈ પણ સેક્ટરને જ્યારે ગવર્મેન્ટનો સપોર્ટ મળે ત્યારે એ કંપનીની અંદર, એના સેલ્સની અંદર સારો એવો ગ્રોથ જોવા મળતો હોય, સારી એવી ડિમાન્ડ જોવા મળતી હોય છે. કે જેવી રીતના તમે ડિફેન્સની અંદર જો તો છેલ્લા વીતેલા ત્રણથી પાંચ વર્ષની અંદર આ કંપનીની અંદર સારા એવા મલ્ટીબેગર રિટર્ન બનેલા છે. પાવર ક્ષેત્રની અંદર જુઓ કે ઈએમએસ ક્ષેત્ર, ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ કરતી કંપનીઓ છે કે ગવર્મેન્ટ દ્વારા અલગ અલગ પીએલઆઈ સ્કીમ દ્વારા પણ આ કંપનીની અંદર સારો એવો ગ્રોથ જોવા મળ્યો. ડિક્સોન, પીજી ઇલેક્ટ્રોપાસ, અલગ અલગ કંપનીમાં સારી એવી ડિમાન્ડ જોવા મળી. પણ છેલ્લા દસથી પંદર દિવસની અંદર એક ક્ષેત્રની અંદર ગવર્મેન્ટનો પણ સારો એવો સપોર્ટ જોવા મળી રહ્યો છે કે એના શેરની અંદર સારા એવા જમ્પ જોવા મળી રહ્યા છે. એવું ક્ષેત્ર હોઈ શકે કે જે આવનારા સમયની અંદર સોનાના લગડી જેવા શેર બની શકે એમ છે. કારણ કે સોનાના લગડી જેવા શેર એટલા માટે કે આવનારા સમયની અંદર આ ક્ષેત્રની ડિમાન્ડ છે સારી એવી જોવા મળવી જોઈએ. બીજું કે આ એક ગ્રુપ છે સોનાની લગડી જેવો શેર માટે, તો એના દરેક પેરામીટર્સ છે એ સારા હોવા જોઈએ. એટલે કે એ કંપનીનું સારું, કંપની પાસે સારું એવું રિઝર્વ હોવું જોઈએ. semiconductor નું ક્ષેત્ર છે, આ સિવાય અલગ અલગ ક્ષેત્રની સાથે પણ એ કંપનીનો બિઝનેસ થતો હોવો જોઈએ. એ કોંગ્લોમેરેટ બિઝનેસ આ કંપનીની પાસે હોઈ શકે એવું આપણે કહી શકીએ. જ્યારે પણ કોઈ પણ કંપનીની આ એક સોનાની લગડી, જ્યારે આ એક કહેવાનો અર્થ એ છે કે જ્યારે ઇનિશિયલ સ્ટેજની અંદર, શરૂઆતથી જો એક ક્ષેત્રની અંદર આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીએ તો આવનારા સમયની અંદર આ ક્ષેત્રની અંદર ડિમાન્ડ વધુ જોવા મળતી હોય તો આપણને એક સારું એવું રિટર્ન મળી શકે. તો એવું એક ક્ષેત્ર semiconductor ક્ષેત્ર, જ્યારે ગવર્મેન્ટનો આ ક્ષેત્રની અંદર છોતેર હજાર કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ છે. હવે એક જ પ્રશ્ન દરેક મિત્રોને થતો હોવો જોઈએ કે આ semiconductor, ઘણાને પ્રશ્ન હશે કે semiconductor ક્ષેત્ર છે એ પોતે પોતે કઈ જગ્યાએ ઉપયોગ થાય છે, એ વસ્તુનો કઈ જગ્યાએ ઉપયોગ થાય છે. જે જે કોઈ ડિવાઇસ આપણે ઇલેક્ટ્રોનિક ડિવાઇસ આપણે જોઈએ છીએ ઘરની અંદર કે જો કે ટેલિકોમ ટાવરની અંદર, રેલવેની અંદર કે કોઈ પણ મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે જે હોસ્પિટલમાં ઉપયોગ થાય છે, એની અંદર દરેકની અંદર જે ચીપ લેવલના જે પાર્ટ્સ છે, ચિપ્સ છે, સામાન્ય રીતે સમજીએ તો મોબાઈલથી લઈ દરેક ઇલેક્ટ્રોનિક પાર્ટ્સમાં એ આપણે એક semiconductor કહી શકીએ. હવે આ semiconductor ક્ષેત્રની અંદર અલગ અલગ ઘણી કંપનીઓ કામ કરી રહી છે. હાલની દ્રષ્ટિએ ગવર્મેન્ટ પાસે કઈ કઈ કંપનીઓએ એપ્રુવલ લીધેલું છે તો એ એક વસ્તુ એ જોજો તો ટાટા semiconductor, Tata electronics, Micron U S base company છે એક, એ c g power સાથે એચસીએલ અને ફોક્સકોન અને કેન્સ ટેકનોલોજી, આ બધી કંપનીઓએ ગવર્મેન્ટ પાસેથી ઓસટની ફેસિલિટીની એક એપ્રુવલ લીધેલી છે. ઓસટ એટલે કે એક વસ્તુ કહીએ કે આઉટસોર્સ semiconductor એસેમ્બલી અને ટેસ્ટ ફેસિલિટી, એટલે કે કોઈ પણ કંપની એસેમ્બલિંગ કરતું હોય, કોઈ એનું વેફર્સ બનાવતું હોય, કોઈ કંપની છે પોતે એનું ટેસ્ટિંગ જે ટેકનોલોજી બેઝ ઉપર છે એનું ટેસ્ટિંગનું કામ કરતા હોય છે, એમ અલગ અલગ લેવલના દરેક પ્રકારના કામની એપ્રુવલ લેવી પડે છે. તો હાલની દ્રષ્ટિએ મારે આ વિડીયોની અંદર વાત કરવી છે એક મોટા ગ્રુપથી, કોંગ્લોમેરેટ બિઝનેસ કરતા ગ્રુપથી બિલોંગ કરતી કંપની c g power, જે કંપની પોતે એકસો ચોવીસ વર્ષ જૂની, એટલે કે જૂના ગ્રુપથી બિલોંગ કરતી કંપની છે. મુરુગપ્પા ગ્રુપ, જે સાઉથ ઇન્ડિયનનું ગ્રુપ, એ કંપનીએ પોતે છોતેરસો કરોડનું ઇન્વેસ્ટમેન્ટ આપણા ગુજરાતના સાણંદની અંદર કરેલ છે.
હાલમાં પોતે કંપની પાવર ક્ષેત્રે અને ઇન્ડસ્ટ્રીયલ સોલ્યુશન પ્રોવાઈડ કરતું કંપની કામ કરી રહી છે. કંપનીના માર્કેટ કેપની દ્રષ્ટિએ જોશો તો કંપનીનું માર્કેટ કેપ એક લાખ સોળ હજાર કરોડનું જોવા મળી રહ્યું છે અને વેલ્યુએશનની દ્રષ્ટિએ જોશો તો આ કંપનીનું વેલ્યુએશન થોડું હાઈ છે, પણ જે રીતની ડિમાન્ડ આવનારા સમયની અંદર જોવા મળી રહી છે એ રીતનું માર્કેટ એને ધારી રહ્યું છે. અત્યારે એના પી ઉપર હાઈ ઉપર લઈ રહ્યું છે. બીજી વસ્તુ જોઈએ તો એક પ્લસ પોઈન્ટ સારા એવા કે આ કંપનીને એફઆઈઆઈ, ડીઆઈ અને રિઝર્વની અંદર, તો રિઝર્વની અંદર પાંત્રીસો ને આડત્રીસ કરોડનું આ કંપનીની પાસે રિઝર્વ છે. છેલ્લા વીતેલા વર્ષની અંદર સારો એવો ગ્રોથ એના રિઝર્વની અંદર થયેલો છે. બીજો પ્લસ પોઈન્ટ એ પણ કે સારા એવા પ્રમોટરોનું હોલ્ડિંગ, એની અંદર પ્રમોટરોનું છપ્પન પોઈન્ટ આડત્રીસ, એફઆઈઆઈની વાત કરીએ બાર પોઈન્ટ સડસઠ, ડીઆઈઆઈ સોળ પોઈન્ટ તેત્રીસ અને સાથે આપણી જેવી પબ્લિક, રિટેલ પબ્લિક છે ચૌદ પોઈન્ટ બાસઠનું હોલ્ડિંગ ધરાવે છે. એક મોટા ગ્રુપની બિલોંગ કરતી કંપની છે જે તમને એક સેફ્ટી પ્રોવાઈડ કરી શકે અને લાર્જ કેપ કહી શકીએ એવી મોટી કંપની છે, એટલે કે બહુ મોટી કંપની છે અને આ કંપની આવનારા સમયની અંદર semiconductor ક્ષેત્રે સારું કામ કરી શકે. મારા લેવલથી કોઈ પણ એવી ભલામણ સમજવી નહીં ખરીદવું વેચવાનું, આ એક શીખવા બાબતે કે આ ધ્યાનમાં દોરી શકાય એવી કંપની. હવે આ લેવલની એ જ ક્ષેત્રની બીજી કંપનીઓની વાત કરું તો કેન્સ ટેકનોલોજી, કે જે કંપની એક બહુ મોટા ક્ષેત્રે ઈએમએ ક્ષેત્રે સારો એવો ગ્રોથ આ કંપનીની અંદર જોવા મળી રહ્યો છે. બે હજાર બાવીસથી બાવીસની અંદર આ કંપની માર્કેટની અંદર આવેલી અને સારો એવો શેરની અંદર કન્ટિન્યુ જમ્પ જોવા મળી રહ્યા છે. આ કંપનીનો બિઝનેસ પણ અલગ અલગ ઈએમએસ ક્ષેત્રની અંદર રહેલો છે. જે તમને ચિત્રની અંદર જોવો તો મિત્રો, automotive, industrial, smart meter, industrial એટલે કે સ્માર્ટ મીટર ક્ષેત્ર, રેલવેના પાર્ટ્સ છે, ઇલેક્ટ્રોનિક્સ પાર્ટ્સ છે, મેડિકલના, એરોસ્પેસના, આ સિવાય આઈઓટી ક્ષેત્રનું એટલે કે જે સેન્સર છે, બારકોડ રીડર છે, આ દરેક એના પાર્ટ્સ આ ડિવાઇસ છે આ કંપની બનાવે છે. આ સિવાય વાત કરીએ તો હાલની દ્રષ્ટિએ આ કંપનીએ પોતે તેત્રીસો ને સાત કરોડનું ઇન્વેસ્ટમેન્ટ ગુજરાતની અંદર સાણંદમાં કરેલું છે. બીજી વસ્તુ કે આની અંદર તેત્રીસો ને સાત કરોડના ઇન્વેસ્ટમેન્ટની અંદર જોશો તો સોળસો ને ત્રેપન કરોડની સહાય છે એ આપણા કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી છે અને આપણા ગુજરાત સરકાર દ્વારા છસો ને એકસઠ કરોડની પણ સહાય આપેલી છે. એટલે ઓલ ઓવર જોશો તો ત્રેવીસો ને ચૌદ કરોડની તો સહાય દ્વારા ગવર્મેન્ટનો સપોર્ટ મળી રહ્યો છે. બીજી બીજા એવા સારા એવા પ્લસ પોઈન્ટની વાત કરીએ તો કંપનીની પાસે સારો એવું સત્યાવીસો ને છોતેર કરોડનું રિઝર્વ છે અને છેલ્લા ઘણા સમયથી આ રિઝર્વ વધતું રહેલું છે. હવે પ્રમોટરોના હોલ્ડિંગ અને એફઆઈઆઈ ડીઆઈના હોલ્ડિંગ વિશે વાત કરીએ તો ત્રેપન પોઈન્ટ બાવનનું હોલ્ડિંગ પ્રમોટરોનું જોવા મળી રહ્યું છે, એફઆઈઆઈનું દસ પોઈન્ટ એકોતેર, ડીઆઈનું બાવીસ પોઈન્ટ ઓગણચાલીસ અને પબ્લિકનું તેર પોઈન્ટ છત્રીસ. કે આ બંને કંપનીઓની વાત કરીએ તો બંને કંપની સાણંદની અંદર પોતાના પ્લાન્ટ લઈને પ્લાન્ટ સ્થાપ્યા છે અને હાલની દ્રષ્ટિએ કેન્સ ટેકનોલોજી પાસે તો આવનારા સમયની અંદર બેથી છ મહિનાની અંદર જ્યારે એની ડિવાઇસ બહાર પડશે ત્યાં એના ત્રણ ક્લાયન્ટ તો એને બુક કરેલા ઓર્ડર બુક પણ જોવા મળી રહ્યા છે.
ઓલ ઓવર જોઈએ તો આ કંપનીની અંદર ઇન્વેસ્ટમેન્ટ આજની દ્રષ્ટિએ કે આવનારા સમયની અંદર રિટર્ન કમાવાની દ્રષ્ટિએ ન લેતા કે છ થી આઠ મહિનાની અંદરની દ્રષ્ટિએ ન લેતા, આ એક લાંબા ગાળાની પ્રોસેસ છે કે જેની ડિમાન્ડ તમને સારા એવા રિટર્નની અંદર મળી ગયા. હાલની દ્રષ્ટિએ જે જમ્પ જોવા મળી રહ્યા છે કે એની અંદરથી હું થોડા દિવસની અંદર જમ્પની અંદર એક્ઝિટ એન્ટ્રી લઈને કે એક્ઝિટ થઉં, પણ એ એક કહેવાનો મિનિંગ એ છે કે જો તમે અત્યારથી જ એવું માનતા કે ઓલ ઓવર ઇન્વેસ્ટમેન્ટ કરી તો પણ આવનારા સમયની અંદર પણ ફરી વખત એક તક મળી શકે એમ છે, કારણ કે આપણું માર્કેટ છે એટલું વોલેટાઇલ છે. જે રીતના ગ્લોબલી ક્લુઝ આપણને જોવા મળી રહ્યા છે, જે રીતના ગ્લોબલી જે રીઝન આપણને જોવા મળી રહ્યા છે ટેરિફના કારણો, પછી અત્યારે હાલની દ્રષ્ટિએ ગવર્મેન્ટ દ્વારા પણ જીએસટી દ્વારા જે રાહત દર રિફોર્મ જોવા મળી રહ્યું છે. અગાઉના વિડીયોની અંદર પણ મેં વાત કરેલી હતી કે આજના દિવસે પણ જેટલો સારા એવા પોઝિટિવ ન્યૂઝ છે ઓલરેડી માર્કેટ પચાવી રહ્યું છે અને માર્કેટ ગેપઅપ થાય તો એટલું ટકી પણ ન શકે, કારણ કે ઓલરેડી માર્કેટની અંદર એની રેલી થઈ ગયેલી હતી. પણ હવે આવનારા સમયની અંદર જો આ કંઈક semiconductor ની સોનાની લગડી જેવા શેરને તમે પસંદગી કરતા હોય તો આ બે બંને કંપની લાર્જ કેપ કહી શકીએ, એક મિડ કેપ કહી શકીએ કે પાંત્રીસ હજાર કરોડનું માર્કેટ કેપ કેન્સનું છે અને જ્યારે એક લાખ કરોડ કરતાં વધારે માર્કેટ કેપ છે સીજી પાવરનું છે. આ બંને કંપનીને લાર્જ કેપની કે મિડ કેપની દ્રષ્ટિએ જોઈ અને તમારું ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેના આ બંને શેર એ સારો એવું રિટર્ન આપી શકે એવી કંપનીઓ છે, જે કે ક્ષેત્ર આવનારા સમયની અંદર કે semiconductor ક્ષેત્રે સારી એવી ડિમાન્ડ જોવા મળી શકે. ઓલ ઓવર અંત સુધી વીડિયો જોયો છે તમારો મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર છે. અંત સુધી વીડિયો જોયો છે આ મિત્રો, આ વિડીયોથી તમને કંઈ શીખવા મળ્યું, જાણવા મળ્યું છે તો કોમેન્ટ કરી જણાવી શકો છો. ફ્રી ઓફ વાળું કામ છે, સબસ્ક્રાઈબ કરવું, કોમેન્ટ કરવું, લાઇક આપવું તો આપી શકો છો. Thank you.